અમદાવાદમાં એક સાથે ચાર જગ્યા ઉપર Navratri બે હજાર પચીસનું ભવ્ય આયોજન. અમદાવાદમાં Four Season Event and Entertainment, Rishabh Jewellers, R S Group તેમજ સિદ્ધિ વિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક જ સાથે ચાર જગ્યાએ નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ પ્રપોઝ ગરબા એન્ડ મંડળી થ્રી ઝીરોથી થીમ પર ગરબાનું આયોજન થયું છે. એસજી હાઈવે ખાતે મધ્યરાત્રિ થીમ પર ગરબાનું આયોજન, થલતેજ ખાતે નવરાત્રિ રમઝટ સિઝન ટુનું આયોજન, એસજી હાઈવેના સોલા ભાગવત પાસે આવેલા માંગલ્ય વાટિકા ખાતે અમેઝિંગ ખેલૈયા થીમ પર ગરબાનું આયોજન અને સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયર લોન લોન ખાતે પણ એક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
ઓલમોસ્ટ આપણે આ વખતે થીમ બેઝ ગરબા લાવી રહ્યા છે, જે અમદાવાદમાં પહેલી વખત થઈ રહ્યા છે. મધરાત્રિ મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ, જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અ, અલગ અલગ મા- માધ્યમથી લોકો જોડાય. દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજારથી લઈને દસ હજાર સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલૈયાઓ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે. અ, આપણા જે ટાઇટલ સ્પોન્સર છે રિષભ જ્વેલર્સ, અ, એ એ- એમના તરફથી આ ઇવેન્ટમાં સ્પોન્સરશીપ આપવામાં આવેલી છે અને આ વખતે એ આપણા પ્રેઝન્ટિંગ સ્પોન્સર છે. અને અમે એક મ- મધરાત્રિને એમાં આપણે એક કન્સેપ્ટ ગરબા બેઝ લાવીએ છીએ. ફાયર અને ફાયર અને સન સન અને મૂનની થીમ આખી આપણે લાવીએ છીએ, જે આ વખતે ગુ- અમદાવાદમાં નહીં પણ પરંતુ Gujarat માં પહેલી વાર થઈ રહી છે. સન અને મૂન અમે જે અમે ગ્રાઉન્ડ ઉપર આખા ક્રિએટ કરવાના છે ને એ એ મુજબનું આખું કન્સેપ્ચ્યુઅલ બેઝ અમે ગરબા ઇવેન્ટ આખી ઓર્ગેનાઇઝ કરવાના છે. અને આ ઇવેન્ટમાં અમારી જોડે અ, ઘણા બધા લોકો એસોસિએટ છે, જે ઇવેન્ટ બાય અમારે આરએસ ગ્રુપ અમારી જોડે વર્ષોથી જોડાયેલું છે. એમ એમનો પણ આ આ ઇવેન્ટમાં અમારો બહુ સહભાગી રહ્યો છે.
કે અમે ચાર જગ્યાએ નવરાત્રિ કરીએ છીએ. ચારેયની થીમ્સ અલગ છે અમારી. અને બેઝિકલી જે મધરાત્રિ છે એ માતાજીની માંડવી લાઈક એ ઉપર આખી થીમ છે. આર્ટિસ્ટ આવશે ડિમ્પલ બિસ્કિટવાલા છે, પછી શિવમ બારોટ છે, અર્ચના જોશી છે. અમે આટલા વર્ષોથી કરીએ છીએ ગરબા, તો સેફટી તો અમે ફૂલ ઓન રાખીશું. દેખો, જે જેટલી કેપેસિટી છે જ્યાં, જેમ કે વૃંદાવન છે કે માંગલ્ય છે, ત્યાં અમારે હજારથી પંદરસોની પાર્કિંગની ફેસિલિટીઝ છે.
નવરાત્રિ દસ દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કિટવાલા, શિવમ બારોટ, માધવીબેન ઓઝા તેમજ અર્ચના જોશી જેવા વિવિધ કલાકારો ગરબા રસિકના ઉત્સાહમાં વધારો કર્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.